સૌરાષ્ટ્રનું ગોંડલમાં પાટીદાર વિરુદ્ધ લડાઈ છે સાથે જ ગોંડલમાં અલ્પેશ કથેરિયા વર્સિસ ગણેશ જાડેજા વચ્ચે માહોલ જામ્યો છે ત્યારે અલ્પેશ કથેરિયાએ તાજેતરમાં ગોંડલમાં આવીને ગોંડલને મિરજાપુર કહ્યું હતું ત્યારે અલ્પેશ કથેરિયાએ ફરી એક વખત ગોંડલ પર આકરા પ્રહારો કર્યા છે નમસ્કાર આપની સાથે હું ભગવતી વિશાવડિયા સુરતના મોટા વરાછા વિસ્તારમાં હાઉસ ખાતે કથેરિયા પરિવારનો મિલન કાર્યક્રમ યોજાયો જેમાં અલ્પેશ કથેરિયાનું સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું આ કાર્યક્રમ દરમિયાન તેણે ફરી એક વખત ગુંડલની ચર્ચા કરી જાહેર મંચ ઉપરથી તેમણે કેટલાક મહત્વના મુદ્દાઓને લઈને આગામી દિવસોમાં તેમની રણનીતિ અંગે પણ વાત કરી હતી ગોંડલના ગણેશ જાડેજા દ્વારા જે પ્રકારે અલ્પેશ કથિરિયાને પડકાર ફેંકવામાં આવ્યો હતો તેનો જવાબ ફરી અલ્પેશ કથિરિયાએ આપ્યો છે અલ્પેશ કથિરિયાએ કહ્યું છે કે ગોંડલમાં બે નંબરનું શું શું ચાલે છે એ પુરાવા સાથે અમે લાવીશું સૌરાષ્ટ્રમાં કહેવત છે કે માની ગાળ કોઈ ન ખાય ગોળી ખાઈ લે હવે કાર્યકર્તાઓનું કોલર પણ ન પકડી શકે એવી તૈયારી સાથે જઈશું

માત્ર એટલા માટે છે કે છેલ્લા છ મહિનામાં પાંચ એવી ઘટના ભેટી પાટીદાર સમાજના યુવાનને માર માર્યો હોળી સમાજના સરપંચને માર મારવામાં આવ્યો જાટ સમાજના યુવાનનું મૃત્યુ થયું આજે એમની પિતાને આ ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરવી પડે છે કે પોલીસ આમાં તટસ્થ તપાસ ન કરતી હોય સીબીઆઈને તપાસ સોંપવામાં આવે આજે જ સુનાવણી હતી એની આવતી સાત તારીખ ફરીથી પડી છે ચોથી જે ઘટના કે આખા ગોંડલ પંથકની અંદર પટેલ સમાજના યુવાનને માર મળે હોળી સમાજના યુવાન સાથે ઘર્ષણ થાય સરપંચને માર મળે જાટ સમાજના યુવાનનું મૃત્યુ થાય અને ત્યાર પછીની જે વાત છે કે તમે કોઈ પણ વિસ્તારમાં જાઓ તો લોકોમાં ડર એટલો મોટો કહી ગયો છે આપણને એના શાસન સામે વ્યક્તિ સામે એના પરિવાર સામે કોઈ વિરોધ નથી લોકો મત આપે કયો પક્ષ છે છે પણ એનાથી મત આપનારા ઉપર જે જો હુકમી ચાલે મને ઘણા બધા મીડિયાએ પૂછ્યું કે ગોંડલ માં એવું તો બધું શું જો હુકમી ચાલે છે તમે કઈ રીતે બહાર લાવશો હું દાવા સાથે કહું છું આવનારા દિવસોની અંદર ત્યાં શું શું જો હુકમી લાવે છે ને અમે પુરાવા સાથે આપવાના છીએ પુરાવા સાથે આ વિસ્તારમાં શું શું ચાલે છે ક્યાં બે નંબરના ધંધા ચાલે છે ક્યાં આઈડી ના કનેક્શન ચાલે છે ક્યાં ગેમ્બલિંગ ચાલે છે કોના ફાર્મમાં બાયોડીઝલ નો ધંધો થાય છે કોને ત્યાં જીએસટીના બે નંબરના ટેક્સના ઇન્વોઇસ બને છે આવા તો અસંખ્ય ધંધા કુટુંબ પરિવાર કરે છે અને એમાં કોઈને આમ તેમ કંઈ પણ થાય તો સીધું જ એમની સાથે માર ઘર્ષણ તો આ બધી પ્રવૃત્તિ નો ચાલે ખૂબ નાના અને મધ્યમ વર્ગો પણ ત્યાં રહી છે અમીરો પણ રહી છે અને અઢારે વરણ ગોંડલમાં વસે છે પણ સૌથી મોટો સમાજ પાટીદાર સમાજ હોય એટલે દરેક લોકો એની રાહ જોવે આ સમાજ હું કહેશ તકલીફ તો દરેકને છે અમારી લડાઈમાં અમારી ગાડીમાં જે પણ લોકો હતા એમાં બધા બીજા સમાજના પણ હતા જે અમે ગયા અને સમર્થનમાં લોકો આવ્યા એમાંય ઘણા સમાજના લોકો હતા આ કોઈ સમાજની કે વ્યક્તિની લડાઈ નથી અને જે ખેતર તમને વાવવા આપે તો એ માલિકી નું ન કોઈ ખેતર તમને વાવવા આપે તો એ ખેતર માલિકી ન થાય તમે વાવો લણો ઉપર માલિકી લાગે તમે એમ કે ગોંડલમાં કોઈ આવી ન શકે તમે માતાના દૂધની વાત કરો કયા કયા હિસાબે તમે સંસ્કારની વાત કરતા હોય કોઈ વ્યક્તિ માના દૂધ ઉપર તમને આંગળી છીંદે તો એનો પ્રતિકાર હોય જ પછી પક્ષ હોય પાર્ટી હોય સમાજ હોય બધું સાઈડમાં સૌરાષ્ટ્રમાં કહેવત છે કે તમારા માને કોઈ ભડકારે તમને કોઈ ગાળ આપે એ કોઈ ન ખાય ગોળી ખાઈ લે ગોળી ખાઈ લે અને કોઈ મા ઉપર ગઈ કે કોઈ ગાળ આપે એ સૌરાષ્ટ્ર નો એક સમાજ ન કરે અને આજે અખાત નો દિવસ કણ માંથી મણ પેદા કરતો આ સમાજ એ સમાજની આવડી મોટી ગોંડલમાં સવા લાખની વસ્તી અને છતાંય આજે એ સમાજની સાથોસાથ અઢારે અઢાર સમાજને સહન કરવું પડે તો એના માટે દરેક લોકોના સાથ સહકારની જરૂર છે આ કોઈ એક વ્યક્તિ મેં પહેલા કીધું પરિવાર એક સમાજ એક જિલ્લો એક તાલુકો એક માટેની લડાઈ નથી સમગ્ર ગોંડલ ગોંડલના ચોર્યાસી ગામ માટેનો આ પ્રશ્ન છે તમે શાસન કરો લોકો અહીંયા બ બે પાંચ પાંચ દસ દસ તમથી ગુજરાતમાં બહુ બધા જીતે છે દુનિયાભરના દાખલાઓ છે પણ એના મતલબથી જો હુકમી ના હોવી જોઈએ રાજાશાહી હતી એ બધો સમય વયો ગયો ઓગણીસો પચાસ પહેલા અત્યારે લોકશાહી છે હોય એમ કે કે અમારી જાગીર છે તો એ જાગીર ક્યારેય નો જાગીર કે તો એ જાગીર ને પડકારનારા હજારો લોકો આ દુનિયામાં છે જ્યારે કોઈની કોઈ જાગીર નથી બધું ઓગણીસો અડતાલીસ ઓગણપચાસ પચાસ માં બધાય સોંપી દીધું ભારત દેશને આજે તમારે ગમીને ને ભારતમાં જવું કે પાસપોર્ટનો જરૂર ન પડે એ પરમિશન નો લેવી પડે કે સરહદ નથી બાંધી કે તમારે ઓળંગવી હોય તો પરમિશન આપવી પડે ગમે ત્યાં તમે ગમે જઈ શકો છો તો અમે ગોંડલ માં ગયા મને કોઈ વિશેષ અમે કામ નથી કહ્યું આનાથી અમે ત્યાં લોકોને જગાડ્યા છે કે ગમે એ ગમે માણસ બોલે ગામની વચ્ચે પચાસ હો બસો પાંચસો પોતાના પંતરો લઈ અને સભામાં તમે બોલો કે ભાઈ ત્રીસ વર્ષ અહીંયા હું જ છું મારો પરિવાર છે એવું ન થાય હું અહીંયા મારા માણસો હોય તો હું બોલું ત્રીસ વર્ષ કથિરિયા પરિવારના પ્રમુખ હું જ રહીને હું જ થાય એમ ન ચાલે પરિવાર છે લોકશાહી છે કાલ ફરે નવા આવે જૂના હોય બધાનું માન સન્માન હોય તો આવી રીતે આજે અમારી જે આગળની વાતો અમે લઈને જવાના છીએ

તો આ ભાગવત ભૂમિ ગોંડલમાં દરેક માણસો ફરવાના છે અને હવે જ્યારે જશું ત્યારે અમારા એક પણ ગાડીને કોઈ એક નુકસાન નહીં થાય હું ખાતરી આપું છું પહેલી વાર હોય તો સ્વાભાવિક છે કે આપણે એમને એ માન સન્માન આપવામાં ઉણા ઉતરે પણ આપણા તો સંસ્કાર છે આપણે માન સન્માન આપ્યું પ્રથમ વખત અમે ગયા એક પણ પ્રકારનું ઘર્ષણ નહીં કોઈની સાથે વાત નહીં કોઈ સાથે મારામારી બોલાચાલી કોઈ પણ વિરોધ વગર અમે સંપૂર્ણ રીતે પરત આવ્યા પણ હવે જયારે પણ જઈએ એક પણ સાબિત કરી બતાવ્યું કે ગોંડલમાં લુખાગીરી છે આટલી બધી પાંચસો પ્લસ ચૌદ અધિકારી એટલે પાંચસો ચૌદ સવા પાંચસો અધિકારીનો બંદોબસ્ત હતો એ દિવસે ગોંડલમાં તો આટલી મોટી પોલીસ ફોર્સ હોવા છતાં પણ એટલી બધી લુખી ટોળકી ને ભાડુવાથી જમાતો લઈ અને પોતાના કૃત્ય પાર પાડતા હોય તો વિચારો કે જે માણસ પાસે બિચારા પાસે કાયદો નથી જે માણસ લાચાર છે ગરીબીમાં જીવે છે ત્યારે વિચારો કઈ બોલી નથી શકતો આવા પીડાતા માણસોની શું પીડા હશે એની ખાલી કલ્પના કરો તમે એટલું બધું મીડિયા અને પોલીસ લઈને અમે આખી ટીમ સાથે જઈએ છીએ છતાં પણ એટલો બધો એમનો ખોફ છે આ ખાલી ડર કાઢવાનો અમારો પ્રયાસ છે કોઈ ગોંડલમાં અમારે કંઈ કરવું એવી પ્રયાસ છે આવનારા દિવસોમાં ઘણા બધી જગ્યાએ જશું આના માટે જેમ પરિવારે આયોજન કરવું એમ દરેક લોકો આયોજન કરી રહ્યા છે પણ શરૂઆત કથેરીયા પરિવારે કરી છે એટલે વિશેષ પરિવારના દીકરા તરીકે મને વિશેષ આનંદ છે કે આજે આજુબાજુવાળા તો સન્માન કરે પણ તમારા તમારા ઘરમાં તમારું સન્માન થાય ત્યારે એનો એક આનંદ અલગ હોય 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 કે ઘરનો વડીલ વડીલ ને ઘરના ઘરના એને ઘરની જવાબદારી નિભાવતા જ રામભાઈ પણ લોકો એની ઇજ્જત કરે તો એ વડીલ તરીકે એને એમ થાય કે નહીં આજે મારું મારું પરિવાર મારું માને છે બાકી વડીલ તરીકેની જવાબદારી તો છે જ એને બાર મહિનાના દાણા નાખવા બાળકો મોટા થાય એને ભણાવવા ભણે ગણે તો આગળ એનો વ્યવહાર કરવો સારા ઘરની વ્યવસ્થા કરવી સારા આરોગ્યની વ્યવસ્થા કરવી શિક્ષણની વ્યવસ્થા કરવી આ વડીલ આખો થી બધી મહેનત જ કરતા હોય મહિલા હોય તો એની જવાબદારી હોય ઘર સાચવવું રસોઈ બાળકોનું ભરણપોષણ એની જવાબદારી હોય પણ જ્યારે બાળક મોટો થાય ને માતાને પિતાને એમ કે કે તમે મારા માટે ઘણું કર્યું તો એને આખી પચાસ ત્રીસ વીસ જેટલા વાર મહેનત કરી ઉતરી જાય થાક ઉતરી જાય તો આજે જે કાર્યમાં અમે ગયા આવ્યા નુકસાન ગયું હું થયું નથી થયું કોને લાભ કોને નુકસાન નહીં નફો નહીં નુકસાન જે થયું પણ પરિવાર વતી તમે મને અહીંયા ભોલાવ્યો એટલે અમારી આખી ટીમનો આજે ભાર ઉતરો છો અને આ ભાર માટે અમે કાયમી તમારા ઋણી રહીશું જયારે પણ બે હજાર બાવીસમાં વિધાનસભા લડ્યો એ પછી થી લઈ આજ દિન સુધીમાં જ્યારે જ્યારે જ્યાં જ્યાં પરિવારને મારે પરિવારની જરૂર પડી હોય ત્યારે પરિવારે કોઈ દિવસ પાણી નથી ગામ હોય કે મારો પરિવાર હોય અને વ્યક્તિ લડાઈ ક્યારે લડીએ કે એ તમને કહી દો કે જ્યારે એના ઘરની મંજૂરી હોય તમારી પતિ હોય તમે પત્ની હોય તો તમારા પતિ હોય તમે પતિ તરીકે બાર હોય તમારી પત્ની હોય માતા હોય બહેનો હોય બાળકો હોય તમારા વડીલ હોય ત્યારે જ માણસ કામ કરી શકે છે એટલે ખાસ કરીને આ તબક્કે મારા સંપૂર્ણ પરિવાર કે જે આ લડતમાં મને સાથ સહકાર આપે છે એનો પણ હું ખૂબ આભાર માનું છું મારો ગામ મારો તાલુકો મારો પરિવાર અહીંયા ઉપસ્થિત કઠેરિયા પરિવાર અને એની સાથે ઉપસ્થિત તમામ લોકો માતાઓ બહેનો તમામને મારા હૃદયથી વંદન અપ સૌ આ રીતે અમને સાથ સહકાર આપતા રહેજો જ્યાં પણ પરિવારને મદદની જરૂર હશે તે સવાય મદદ માટે અમે તૈયાર રહીશું આપ સૌનો ખૂબ ખૂબ આભાર અલબેસ કઠેરિયા અને જગીશ પટેલ ગણેશ જાડેજાનું પડકાર સ્વીકારી ગોંડલમાં આવ્યા અને તે દિવસે ગોંડલથી કાયદાને વ્યવસ્થાને લઈને વર્વા દ્રશ્યો સામે આવ્યા આક્ષેપ પ્રત્યાક્ષેપની વચ્ચે એક પ્રશ્નો જન્મ લઈ રહ્યા છે જેમ કે આટલા બધા વિવાદો ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ કરી રહ્યા છે તો કેમ સમગ્ર બબલ બાબતે ભાજપ હાઈ કમાન્ડ ચૂપચાપ જોતું રહે છે કેમ ભાજપના મોટા ગજાના નેતાઓ મામલો ઉઠાડી પાડવાનો પ્રયાસ નથી કરી રહ્યા આવા દ્રશ્ય સામે આવે ત્યારે પ્રશ્ન પોલીસ અને સત્તાની કમાન સંભાળનાર પાર્ટી પર સૌથી પહેલા ઉઠે છે આ બધા આપનું શું કહેવું છે કમેન્ટ કરી જરૂરથી જણાવજો આવા આજ બધું એ સાથે ફરી મળતા રહીશું તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં બાકી અમને નવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બેઝ માઇન્ટ્યુઝ નમસ્કાર